પાટણ નગરપાલિકાના સ્વચ્છતા શાખાની બેઠક ચેરમેન હરીશભાઈ મોદીના અધ્યક્ષસ્થાને પાલિકા ખાતે યોજાઈ હતી. આ સ્વચ્છતા શાખાની કમિટીમાં સફાઈ કર્મીઓની ઘટ હોવાને લઈ સફાઈમાં પહોંચી વળવા ભરતી બાબતનો નિર્ણય લેવામાં આવ્યો હતો. તદુપરાંત હાઈવેના બે ભાગ કરવાના પણ નિર્ણય કરવાની સાથે સ્વચ્છતા શાખાની કામગીરીને પહોંચી વળવા માટેના પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને હાઈવે વિસ્તારમાં બે વોર્ડ ઓફિસ બનાવવાનો પણ નિર્ણય કરાયો હતો. તો ડોર ટુ ડોર કચરો ઉઘરાવવા માટે આઉટસોર્સિંગથી કોન્ટ્રાક્ટ આપવાનું પણ નક્કી કરવામાં આવ્યું હતું. સ્વચ્છતા શાખાના ચેરમેન તરફથી સ્વચ્છતા શાખાની કમિટીમાં પાટણ શહેરના લારી ગલ્લા અને વેપારીઓ ડસ્ટબિન રાખતા ન હોય તેવા તમામ લારી ગલ્લાઓને દસ દિનમાં ડસ્ટબિનનો અમલ કરવામાં નહીં આવે તો તેઓની લારીઓ ઉઠાવી લેવાનો નિર્ણય કરવામાં આવ્યો હોવાનું સ્વચ્છતા શાખાના ચેરમેન હરીશભાઈ મોદીએ જણાવી તમામ લારી ગલ્લાઓ સહિત વેપારીઓને પોતાના ધંધાના સ્થળે ડસ્ટબિન રાખી કચરો તેમાં નાખવા અનુરોધ કર્યો હતો. જો તેમ કરવામાં નહીં આવે તો દિન દસ પછી લારીઓને ઉઠાવી લેવામાં આવશે અને વેપારીઓ સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવવાનું જણાવ્યું હતું.
આજ સ્વચ્છતા કમિટીની અમારી મિટિંગ હતી. એમાં અમારા ડૉક્ટર નરેશ દવે, જયેશભાઈ પટેલ, ઘનશ્યામભાઈ પટેલ, ગોપાલભાઈ રાજપૂત અને અમારા એસઆઈ અને અમારો સ્ટાફ અહીંયા હાજર હતો. આજે અમે જે સ્ટાફની અછત છે, સ્ટાફની અછત ના રહે ને લોકોને સ્ટાફ મળી રહે એના હેતુ માટે અમે સ્ટાફ વધારવા માટેનો નિર્ણય લઈ લીધો છે. હાઈવે જે વોર્ડ છે અમારો, એ બહુ મોટો વોર્ડ થયો હોવાથી ત્યાં બે ભાગ કરવાનો આજે અમે નક્કી કરેલું છે ને એક વોર્ડના બે ભાગ કરીને એ વોર્ડના બે અલગ કરશું, જેથી ત્યાં કામગીરી માટે અમે પહોંચી વળીએ. ત્રીજી વસ્તુ, અમારે ત્યાં હાઈવે વોર્ડની અંદર ઓફિસ નહોતી, ત્યાં ઓફિસ માટેની જગ્યા માંગવાની વાત છે. એ જગ્યા અમે માંગીશું આ વોર્ડમાં. અને જે આઉટસોર્સિંગથી અમે આઉટસોર્સિંગથી અમે ડોર ટુ ડોરનું જે છે એ કોન્ટ્રાક્ટ આપવા માંગીએ છીએ, જેને પહોંચાતું નથી ડોર ટુ ડોરનો કોન્ટ્રાક્ટ આપવા માંગીએ છીએ. એટલે અમે આ બોર્ડમાં એવું નક્કી કર્યું કે ડોર ટુ ડોર કોન્ટ્રાક્ટ આપીશું ને બોર્ડમાં અમે એનો મુદ્દો મૂકીશું કે ભાઈ ડોર ટુ ડોરનો અમને કોન્ટ્રાક્ટ પદ્ધતિથી અમને આપવામાં આવે કે જે આઉટસોર્સિંગથી કામ થાય. ચેરમેન અધ્યક્ષસ્થાને હું બેઠા ત્યાંથી આજથી ચારેક મહિના જેવો સમય થયો. લારી ગલ્લાવાળા દુકાનો વેપારીઓને અમે વિનંતી કરી, ડસ્ટબિન માટે વિનંતીઓ જ કરી. અત્યાર સુધી અમે લારીવાળા પાસેથી દંડ બી ઉઘરાય છે, નોટિસ બી આપી, પણ છતાંય કોઈ જગ્યાએ અમલ થતો નથી. તો હવે અમે દસ દિવસની અંદર જે ડસ્ટબિન નહીં રાખે એની લારી ઉઠાઈ લેવાનો નિર્ણય આજે અમે કર્યો છે, જે આખા પાટણમાં એનો અમલ થશે. અમે બે દિવસ માટે પાટણમાં ગાડી ફેરવીને અમે આની જાણ કરશું. પણ તમારા મીડિયા મારફતે બી અમે લોકોને જણાવવા માગીએ છીએ કે હવે જે ડસ્ટબિન નહીં રાખે એની લારી આમ લારી કે જે હશે અમે ઉઠાઈ લઈશું.